નવસારી પ્રાથમિક શાળાના અધ્યતન નવનિર્મિત શાળાનું છે અને માતૃભૂમિ માદરે વતન નું ઋણ અદા કરવા માટે અમેરિકા સ્થિત સીધાંજલી ફાઉન્ડેશનના શ્રીમાદ હર્ષદભાઈ ઉકા અને નયનાબેન ઉકા નવસારી આવી શિક્ષણધામોનું નિર્માણ કરી રહ્યા છે નવસારી મોટી ચોવીસી પ્રાથમિક શાળા જે સરકારી શાળા છે વર્ષો જૂની જર્જરિત શાળાને નવનિર્મિત આધુનિક સગવડ સાથે ચોવીસ પ્રાથમિક શાળાના નવનિર્મિત અધ્યતન મકાન ઉદ્ઘાટન અને લોકાર્પણ સમારોહ યોજાયો હતો આ સમારોહમાં સિત્તાલી ફાઉન્ડેશનના નવનિર્મિત શાળાના દાતા હર્ષદ ઉકા અને નયના ઉકાનું શાળા પરિવાર દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું

આદિવાસી ગરીબ બાળકોને શિક્ષણ માટે અત્યાધુનિક મકાન મળે તે માટે ચાર કરોડના માત પરદાનના ખર્ચે શાળાનું નિર્માણ થયું છે ચોવીસી કબીલપુર વિસ્તારના અગ્રણીઓએ દાતાઓનો આભાર માન્યો હતો રિપોર્ટ દીપકભાઈ પરમાર સિટી ગોલ્ડ ન્યૂઝ નવસારી સારી જી આજના દિવસે ચોવીસ મોટી ચોવીસીની આપણે શાળા ઓપન કરવામાં આવી છે અમને ખૂબ જ આનંદ છે આજના ઉપસ્થિત મહેમાનો અને એમનો મારો ખૂબ ખૂબ આભાર આ અમારો પચીસમો પ્રોજેક્ટ છે અને આજ સુધીમાં જેટલી શાળાઓ બનાવી છે તેનો સૌથી મોટો પ્રોજેક્ટ છે અને ગુજરાત રાજ્યના શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી આ શાળા બનાવવામાં આવી છે અને એમનો પણ ખૂબ ખૂબ આભાર અને જે સ્થાનિક લોકો છે એ બધાનો ખૂબ જ સહકાર મળેલો છે શિક્ષકો પણ ઘણા ઘણા આનંદિત છે અને આ શાળા ખૂબ જ જૂની હતી ખૂબ જ જરૂરિયાત હતી પરંતુ છોકરા એટલા છે કે અમારે ઘણી મોટી શાળા બનાવી પડતી હતું એટલે લગભગ સાડા ચાર કરોડના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે આભાર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોટી ચોવીસી પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ થયું છે અને તે સીતાંજલિ સીતાંજલિ ફાઉન્ડેશનના સૌજન્યથી કરવામાં આવ્યું છે તો આ તબક્કે આ શાળાનું જે મકાન દાતાશ્રીઓ અને જિલ્લા પંચાયત તરફથી જે પ્રાપ્ત થયું છે તો એ મકાન અમે શાળાના શિક્ષકો ખૂબ સારી રીતે તેની માવજત પણ કરીશું બાળકોને પણ ખૂબ સારું શિક્ષણ આની અંદર પ્રાપ્ત થાય એવા પ્રયત્નો પણ કરીશું અને આ જે અદ્યતન મકાન બન્યું છે એની અંદર ખૂબ સારી સુવિધાઓ પણ આપવામાં આવી છે દાતાશ્રીઓ અને પંચાયત તરફથી ખૂબ સરસ સેનિટેશન પણ છે કોમ્પ્યુટર લેબ પણ છે લાઇબ્રેરી પણ છે અને વિજ્ઞાન લેબ પણની સુવિધા પણ આપવામાં આવી છે તો આ દરેક વસ્તુનો ખૂબ યોગ્ય રીતે ઉપયોગ થાય અને ખૂબ સારી સંખ્યામાં બાળકો અહીં હવે એડમિશન લે એવા દરેક પ્રજાજનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે એકવાર અચૂક આ શાળાની મુલાકાત લે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ શાળાનો લાભ મળે વિના મૂલ્યે અહીં શિક્ષણ કાર્ય થવાનું છે અને ખૂબ સુવિધાઓ મળવાની છે તો સૌથી વધુમાં વધુ સંખ્યામાં બાળકો અહીં ભાગ લે શિક્ષણ કાર્ય લે તો ખૂબ સમાજ માટે ઉપયોગી રહેશે આભાર